ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, ફક્ત કહેવાની વાત નથી કે અમે મેન્યુફેક્ચરર છીએ, પણ અમે પ્રૂફ પણ કરીએ છીએ. વારે ઘડીએ હું તમને અલગ અલગ અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટની વિઝિટ પણ કરાવું છું. જેમ કે હું ઘણા ઘણા બધા વિડીયોઝમાં એમ કીધું હતું કે આ જે લેસ બોર્ડરનો કોન્સેપ્ટ છે કાં તો આ જે સિરોસ્કી ડાયમંડ્સનું વર્ક છે, એ અમે પોતે અમારા ફેક્ટરીમાં બનાવીએ છીએ. એટલે કે આ જે સિરોસ્કી ડાયમંડ્સ છે, અમારે ત્યાં અમે પોતે જ જાતે જ ડિઝાઇનિંગ કરાવીને રેડી કરાવીએ છીએ આ બધા જ પીસ. તો આજે છે ને આ પીસ કેવી રીતના રેડી થાય છે, કઈ રીતના અહીંયા કામ થાય છે, એ બધી જ વસ્તુ તમને બતાવવાની છું. તો આજે આપણે વિઝિટ કરવાના છીએ અમારા સિરોસ્કી ડાયમંડ યુનિટમાં. તો ફ્રેન્ડ્સ, એ યુનિટ અહીંયા જ ઉપર છે, એટલે કે સેકન્ડ ફ્લોર પર. આ ગ્રાઉન્ડ ફ્લોર છે, અહીંયા અમારી પરચેસિંગ યુનિટ છે. સામેની સાઈડ અમારી જેકાર્ડ વિવિંગની મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, લેસ બોર્ડર યુનિટ છે. પછી ત્યાં છે ડિસ્પેચિંગ એરિયા અને સાથે સાથે તમને બોર્ડર લેસ મેકિંગ યુનિટ અને સાથે સાથે stitching department, raw material department પણ ત્યાં અવેલેબલ છે. અને અહીંયા જે છે ને ગોડાઉન એરિયા છે, એટલે કે સેમી ગોડાઉન, આ પરચેસિંગ એરિયા છે અને સિરોસ્કી ડાયમંડ. તો આજે આપણે ઉપર જવાના છે સિરોસ્કી ડાયમંડ યુનિટમાં. તો ચાલો જઈએ અને જોઈ લઈશું કે કઈ રીતે ત્યાં વેરાયટીઝ રેડી થાય છે સિરોસ્કી ડાયમંડની સાથે. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે આપણા સિરોસ્કી ડાયમંડ યુનિટમાં. તમે જોઈ શકો છો, અહીંયા ઓર્ડર આપ્યા છે ઘણા બધા કસ્ટમર્સના, એ હિસાબથી અહીંયા વેરાયટીઝ પડી છે. હવે આ બધી સિરોસ્કી ડાયમંડ લગાવીને રેડી થવાની છે. તો આપણે આગળ વધશું. તમે જોઈ શકો છો, મોસ્ટ ઓફ અહીંયા સિલ્ક વેરાયટીઝ છે ઓર્ગેન્ઝા સાથે જેકાર્ડ વિવિંગની અને એ બધી જ વેરાયટી રેડી થવાની છે સિરોસ્કી ડાયમંડ લગાવીને. પછી આપણે જેમ જેમ આગળ વધશું ને, તમે જોઈ શકો છો અહીંયા બધા મશીનરીઝ છે અને અત્યારે જે ડિઝાઇન પર કામ ચાલે છે એ ડિઝાઇનના પેચીસ અહીંયા અવેલેબલ તમને દેખાય છે. તમે જોઈ શકો છો, અહીંયા બે ડિઝાઇન્સ છે. સુંદર એવા સ્ટીકર્સ તમને અહીંયા મળી જશે અને આ બધા બુટાઓ સિરોસ્કી ડાયમંડના તમે અહીંયાથી જે આર્ટિકલ પરચેસ કરો છો ને, એના પર તમને લગાવીને મળી રહેવાના છે. હવે અહીંયા મશીનરીઝ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમને કઈ રીતના અવેલેબલ થઈ જાય છે. આ બધું જ કામ અમારું ઇન હાઉસ છે અને અહીંયા બધી જ વેરાયટી અમે પોતે રેડી કરાવીએ છીએ. આ તમે જોઈ શકો છો, આ તમે એક સાચો પણ કહી શકો છો. ડિઝાઇન એકોર્ડિંગ અહીંયા જો તમે જોઈ શકો છો, આ ટાઈપનો સાચો રેડી કરવામાં આવે છે અને એના પર પછી સ્ટીકર ચોંટાડીને આ ટાઈપથી સિરોસ્કી ડાયમંડના જે બુટાઓ છે, એની જે ડિઝાઇન પ્રોસેસિંગ છે એ રેડી થઈ જાય છે. તમે જોઈ શકો છો સ્પીડ અમારા જે ટીમ મેમ્બર છે એ લોકોની જોઈ શકો છો કે કેટલા ફાસ્ટ ફાસ્ટ કામ કરે છે. ફ્રેન્ડ્સ, ભાઈ, એક મિનિટ, ઓલું એક કાગળ બતાવજો ને, વિડીયોમાં બતાવી દો.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા કેવી રીતના ડિઝાઇન રેડી થઈ ગઈ છે. હવે આ પીસ છે ને સાડી પર ચોંટાડવામાં આવશે મશીનરી થ્રુ અને બધા જ ડાયમંડ સાડી પર ચોંટાઈ જશે. પછી તમે આને ગમે એવું વોશ કરશો ને તો પણ એ નીકળવાના નથી, કેમ કે આ મશીનરીઝથી જ સ્ટીક થાય છે. પછી તમે જોઈ શકો છો અહીંયા ઓર્ગેન્ઝા ફેબ્રિક ઉપર કામ થાય છે. અત્યારે એક રેડી સાડી હું તમને ડાયરેક્ટ બતાવી દઉં છું. જે બુટાઓ આપણે જોયા ને ઓલા ભાઈ પાસે, બસ એ જ બુટાઓ આમાં રેડી થયા છે. તમે જોઈ શકો છો પ્રોપર ડિઝાઇન અહીંયા રેડી થઈ ગઈ છે. એમ્બ્રોઇડરી વર્કમાં બધા જ બુટાઓ અહીંયા ચોંટી ગયા છે અને મશીન્સ પર કામ કઈ રીતના ચાલે છે, અમારા ટીમ મેમ્બર્સ કઈ રીતે કામ કરે છે તમે જોઈ શકો છો. અને ઘણી બધી વેરાયટીઝ ઓલરેડી અહીંયા રેડી કરીને મૂકી દીધી છે એ લોકોએ, જે હવે પેકેજિંગ ડિપાર્ટમેન્ટમાં જવાની છે. તો આ ટાઈપમાં બધી જ વેરાયટી અમે પોતે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને અમારા ઇન હાઉસમાં રેડી થાય છે. અને એ જ એક રીઝન છે કે અમારે ત્યાં મળવાવાળા દરેક આર્ટિકલ તમને ફેક્ટરી રેટની અંદર, એટલે કે રિઝનેબલ રેટમાં અવેલેબલ થઈ જાય છે. પછી આ તમે જોઈ શકો છો વેટલેસ ઉપર સુંદર એવા બુટાઓ અહીંયા પણ રેડી કરવામાં આવે છે ને આ બધો જ માલ રેડી થઈ ગયો છે. બસ હવે આ છે ને આપણે કહીએ ને ફોલ્ડિંગ થયા પછી પેકેજિંગ થઈને રેડી થઈ જશે અને પછી નીચે પરચેસ ડિપાર્ટમેન્ટમાં આવશે, જ્યાંથી તમે પરચેસ કરો છો સિલેક્શન કર્યા પછી. તો ફ્રેન્ડ્સ, આ બધા જ યુનિટ અમારા પોતાના છે. અમે પોતે અમારા યુનિટ્સમાં બધી જ વેરાયટી જાતે રેડી કરાવીએ છીએ અને એના માટે જ અમે એક પાક્કા મેન્યુફેક્ચરર છીએ. તો તમારે પણ જો કોઈ મેન્યુફેક્ચરર સાથે જોડાઈને વેપાર કરવાનો હશે તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે અને વિઝિટ કરવી હોય તો એના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે. આજ માટે એટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં કોઈ ન્યૂ મેન્યુફેક્ચરિંગ યુનિટમાં. ત્યાં સુધી આવજો.